સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવતી સિટી બસ અને બીઆરટીએસ બસને લઈને વિવાદ સતત સામે આવતા રહે છે. ખાસ કરીને સિટી બસની અંદર ડ્રાઈવરો જે રીતે બસ હંકારે છે તેમજ કંડક્ટર મુસાફરો સાથે અસભ્ય વર્તન કરે છે, આવી ઘટનાઓ સતત બનતી રહે છે. ફરી એકવાર રૂટ નંબર-305 પર મહિલા કંડક્ટર દ્વારા મુસાફરો સાથે ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો હતો.
સુરત શહેરમાં ચાલતી સિટી બસ રૂટ નંબર-305 પિયુષ પોઈન્ટ પાસે એક મહિલા દ્વારા ટિકિટ મંગાતા મહિલા કંડક્ટરની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. આખી જ બસને ટિકિટ આપી નથી. સુરત શહેરની 70થી 80% બસમાં ટિકિટ વગર જ લોકો મુસાફરી કરે છે. ટિકિટ માંગવામાં આવતા કંડક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે મશીન બંધ છે અથવા ટિકિટ છેલ્લે સુધી આપતા નથી. આવું ઘણા વર્ષોથી ચાલે છે, પરંતુ બસ સંચાલકો કે અધિકારીઓ આના પર કોઈ ધ્યાન આપતા નથી અને તેનાથી મહાનગરપાલિકાને મોટું નુકસાન થતું હોય છે. સિટી બસની મહિલા કંડક્ટરે પહેલા તો બસમાં એક મહિલા મુસાફર સાથે માથાકૂટ શરૂ કરી હતી. ટિકિટ બાબતે શરૂ થયેલી માથાકૂટમાં તેણે વધુ ઉગ્ર થઈને મહિલા સાથે વ્યવહાર કરતા આસપાસના મુસાફરો પણ ગુસ્સે થયા હતા અને કહ્યું હતું કે મહિલા મુસાફર જે વાત કરી રહી છે તે સાચું છે, કારણ કે તમે બસમાં કોઈને ટિકિટ આપી રહ્યા નથી અને ફક્ત રૂપિયા લઈ રહ્યા છો. અમે પણ ટિકિટ માંગી, પરંતુ તમે અમને ટિકિટ પણ આપી નથી અને મહિલા સાથે તમે ખોટી રીતે વ્યવહાર કરી રહ્યા છો. તેની સામે મહિલા કંડક્ટરે કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, મેં બધાને ટિકિટ આપી જ છે. ત્યારે બધા મુસાફરો એક સૂરમાં કહ્યું કે મહિલા કંડક્ટરે કોઈને ટિકિટ આપી નથી. મહિલા કંડક્ટર દ્વારા ટિકિટ આપી ન હોવાની કબૂલાત અન્ય મુસાફરોએ પણ કરી હતી. સિટીલિંકના કોઓર્ડિનેટર પ્રવીણ પ્રસાદે જણાવ્યું હતું કે અમારા ધ્યાન પર આવ્યું છે કે આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ મૂકવામાં આવ્યો છે. મહિલા કંડક્ટર દ્વારા મુસાફરો સાથે આ પ્રકારે અશોભનીય વર્તન કરવું એ ક્યારેય ચલાવી લેવાય તેમ નથી. મહિલા કંડક્ટર સામે ડિસિપ્લિનરી લેવાશે. મહિલા કંડક્ટર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, મુસાફરો સાથે આવું વર્તન યોગ્ય નથી.